ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કેબિનેટની બેઠક મળી હતી. આ કેબિનેટની બેઠકની અંદર માર્ગ અને મકાન વિભાગની કેટલીક મહત્વની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું છે કે મુખ્યમંત્રીની સૂચનાને પગલે ગંભીરા બ્રિજના નવા વધારાના બ્રિજ માટે 212 કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. સામાન્ય સંજોગોમાં આવા પુલોના કામ માટે 18 માસની સમય મર્યાદા રાખવામાં આવતી હોય છે, પરંતુ ગંભીરા બ્રિજના કિસ્સામાં વિભાગ કક્ષાએ વિગતવાર રિવ્યૂ કરીને પ્રજાને વહેલી સુવિધા પ્રાપ્ત થાય તે માટે આગામી ચોમાસા પહેલાં કામગીરી એટલે કે 12 માસમાં પૂર્ણ કરવા સૂચના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આપવામાં આવી છે. જેના માટે આગામી 3 માસમાં વર્ક ઓર્ડર પણ આપી કામ શરૂ કરવા માટે પણ જણાવ્યું છે. 16 જુલાઈના સાંજે આ અંગેની માહિતી જે છે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સમાં સાંજે 4:30 વાગે આપી હતી.
અને માર્ગ અને મકાનની જે પરિસ્થિતિ, તાજેતરમાં 212 કરોડના ખર્ચે ગંભીરા બ્રિજ જે છે એનો નવા બ્રિજના બાંધકામનું ટેન્ડર કરવામાં આવ્યું છે. સામાન્ય સંજોગોમાં આવો મોટો પુલ એ 18 મહિનાની અવધિમાં એ પૂરો કરવાનો થતો હોય છે. ટાઈમ ફ્રેમ એની 18 મહિના હોય છે, પરંતુ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આ પુલ 3 માસમાં કાર્યવાહી ચાલુ કરીને 12 માસમાં પૂરું કરવા માટેની, ખૂબ ઝડપથી આ પુલ બને એના માટે એમને સૂચનાઓ આપી છે અને 12 માસની ટાઈમ લિમિટ સાથે આ પુલ પૂરો થાય એ પ્રમાણેની સૂચના એમના તરફથી આપવામાં આવી છે. ડિઝાઇન સર્કલના જે ઇજનેરો, પુલોના નિષ્ણાત કન્સલ્ટન્ટ અને વર્તુળ અને ક્ષેત્રીય કચેરીઓના અધિકારીઓ શ્રી દ્વારા 1800થી વધુ નાના મોટા પુલોની સ્થળ મુલાકાત લઈ ઇન્સ્પેક્શન કરી જે પુલોમાં વધુ તપાસની જરૂર હોય એવા 133 પુલો સાવચેતીના ભાગરૂપે બંધ કર્યા છે અને 133 પુલો પૈકી 20 પુલો તમામ વાહનો માટે અને 113 પુલો ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યા છે, જેના ઉપર હળવો ટ્રાફિક ચાલુ રહેશે. 133 બંધ કરેલા પુલોમાં નોન ડિસ્ટ્રક્ટિવ ટેસ્ટ કરાવી અને જરૂરિયાત મુજબ મરામત, મજબૂતીકરણ અને પુનઃ બાંધકામની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરાવવામાં આવી છે. વિભાગ હસ્તકના રાજ્ય પંચાયત, રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને પાટનગર યોજનાના એકંદરે 1.19 લાખ કિલોમીટરથી વધુ લંબાઈ ધરાવતા રસ્તાઓ પૈકી આ વખતના ભારે વરસાદથી 2.5% રસ્તા ક્ષતિગ્રસ્ત થયા હતા. એના ઉપર 56.27% પેચવર્કની કામગીરી અને 70%થી વધુ પોટ હોલ્સ ભરવાની કામગીરી, એટલે જ્યાં ખાડા પડ્યા હોય એ ભરવાની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમજ બાકી રહેલા રસ્તાઓના મરામતની કામગીરી ત્વરાએ પૂર્ણ કરવા માટે રાત દિવસ કામગીરી ચાલુ રાખવામાં આવી છે. સીધા માર્ગદર્શન હેઠળ આદરણીય મુખ્યમંત્રીશ્રીના 4 દિવસમાં ગુજમાર્ગ એપ્લિકેશન પર યુઝર્સની સંખ્યા જે પહેલાં 10,767થી વધી અને 35,118 થયેલ છે. આમ 24,351 નાગરિકો 226%ના વધારા દ્વારા રજિસ્ટ્રેશન કરવામાં આવ્યા છે અને હજુ પણ આનો પ્રચાર પ્રસાર આપણે કરી રહ્યા છીએ, જેથી કરી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ કંઈ નાની મોટી માર્ગની કે કોઈ બીજી મુશ્કેલીઓ હોય તો તાત્કાલિક રાજ્યનો નાગરિક આના ઉપર જાણ કરે, જેથી કરી તરત જ એ સૂચનાઓ જે સંબંધિત જે તે પંચાયતનો હોય તો પંચાયતમાં, સ્ટેટનો હોય તો સ્ટેટમાં અને એનએચઆઈનો હોય તો એનએચઆઈમાં એ સૂચનાઓ પહોંચાડી અને ઝડપથી નાગરિકોને સુવિધા પ્રાપ્ત કરવા માટેની આ એપ્લિકેશનનો વધુમાં વધુ ગુજરાતના નાગરિકો ઉપયોગ કરે.